નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક, દુઃખદ, સૌથી મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતમાં સીએમ પટેલની કેબિનેટ બેઠક પણ રદ. સીએમનું હાર્ટ એટેકથી થયું મૃત્યુ. PM_Modi પણ થયા ખૂબ જ દુઃખી અને અમિત શાહ પણ ગુજરાતમાં. હવે ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના એંધાણ. PM_Modi અને રાષ્ટ્રપતિ સાથેની મુલાકાત તેમજ એપીજે અબ્દુલ કલામને શ્રદ્ધાંજલિ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદી અને મોંગોલિયાના રાષ્ટ્રપતિ સાથે કરી મુલાકાત. મોંગોલિયાના રાષ્ટ્રપતિ ખુરલસુખ ઉખનાએ PM_Modi સાથે નવી દિલ્હીમાં મુલાકાત કરી હતી. બંને નેતાઓ વચ્ચે રૂપિયા 15,000 કરોડની ઓઇલ રિફાઇનરી, યુરેનિયમ સપ્લાય અને સંરક્ષણ સહયોગ વધારવા સહિત 10 જેટલા કરારો થયા. ભારતે 2026માં બુદ્ધના બે શિષ્યોના પવિત્ર અવશેષો મંગોલિયા મોકલવાની જાહેરાત કરી છે. પીએમ મોદીએ કહ્યું કે ભારત મંગોલિયાના વિકાસમાં મજબૂત અને વિશ્વસનીય મિત્ર પણ બનશે. હવે ગુજરાતમાં કૃષિ વિકાસ દિવસની થઈ ઉજવણી. ગુજરાતમાં 14 અને 15 ઓક્ટોબર દરમિયાન કૃષિ વિકાસ દિન ઉજવવામાં આવશે. રાજ્યના વિકાસ સપ્તાહ અંતર્ગત આ ઉજવણીનો પ્રારંભ મુખ્યમંત્રી અને કૃષિમંત્રી ગોધરાના છબનપુરથી આ આયોજન કરશે. બંને દિવસોમાં રાજ્યના 5 લાખ જેટલા લાભાર્થી ખેડૂતોને કૃષિ વિકાસ માટે રૂપિયા 500 કરોડની સહાય આપવામાં આવશે. આ પગલું ખેડૂતોને ટેકો આપવા અને રાજ્યની કૃષિ વિકાસ યાત્રાને મજબૂત બનાવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. આગળના મહત્વના રાજકારણ સમાચાર પર નજર કરીએ તો ગુજરાતની મહાનગરપાલિકા અને નગરપાલિકામાં પાયાની સુવિધાના વિકાસ માટે 16,316 કરોડથી વધુના 917 જેટલા કામો મંજૂર કરવામાં આવ્યા છે. વડાપ્રધાનના સુશાસનના 24 વર્ષ પૂર્ણ થવા બદલ ગુજરાતમાં તારીખ 7 ઓક્ટોબરથી લઈને 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. દેશનું ગ્રોથ એન્જિન ગણાતું ગુજરાત આજે પીએમ મોદીના માર્ગદર્શન અને સીએમ ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં શહેરી વિકાસ તરફ ખૂબ જ તેજ ગતિ આગળ વધી રહ્યું છે. ત્યારબાદ ગુજરાતના સીએમએ આપી ડોક્ટર કલામને શ્રદ્ધાંજલિ. આજે મિસાઇલ મેન ડોક્ટર એપીજે અબ્દુલ કલામની જન્મજયંતિ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમને શ્રદ્ધાંજલિ પાઠવતા એક્સ પર પોસ્ટ કરીને લખ્યું કે વિજ્ઞાન ક્ષેત્રે અનન્ય યોગદાન આપીને ભારતને ગૌરવ અપાવનાર દેશના પૂર્વ રાષ્ટ્રપતિ ભારત રત્ન ડોક્ટર એપીજે અબ્દુલ કલામજીની જન્મજયંતિને સાદર વંદન. તેમનું જીવન આપને સૌને આત્મવિશ્વાસ સાથે રાષ્ટ્ર વિકાસમાં યોગદાન આપવા માટે પ્રેરિત કરનારું હતું.
આગળના સૌથી મોટા સમાચાર અને નવી 75 લાખ નોકરીનું લક્ષ્ય. ગુજરાતમાં 2035માં 75 વર્ષ પૂર્ણ થતાં સરકારે ગુજરાત @75 એજન્ડા ફોર 2035 ડોક્યુમેન્ટનું અનાવરણ કર્યું, જે આગામી દાયકાના વિકાસની રૂપરેખા આપે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે આ રાજ્યની સિદ્ધિઓની ઉજવણી અને વિકસિત ભારત @2047 વિઝન સાથે ખૂબ જ સુસંગત છે. એજન્ડા દરેક વ્યક્તિ માટે અર્નિંગ વેલ, લિવિંગ વેલનું લક્ષ્ય હાંસલ કરવા માટે સરકારના પ્રયાસોની નવી દિશા નક્કી કરશે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે સીએમની હાજરીમાં વિકાસ સપ્તાહ કાર્યક્રમની પૂર્ણાહુતિ. ગાંધીનગરમાં વિકાસ સપ્તાહ પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શહેરી વિકાસ, આરોગ્ય, પ્રાથમિક શિક્ષણ અને ગૃહ વિભાગના કુલ 2885 કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું છે. આ પ્રસંગે પોતાના સંબોધન દરમિયાન મુખ્યમંત્રીએ આજે પૂર્વ રાષ્ટ્રપતિ અને મિસાઇલ મેન ડોક્ટર APJ Abdul કલામની જન્મજયંતિ હોવાથી તેમને પણ યાદ કર્યા હતા. ત્યારબાદ ગુજરાતમાં અહીં મળ્યું વિશિષ્ટ સન્માન. કપડવંજ તાલુકાને સ્વચ્છતા, ઘન પ્રવાહી કચરા નિયંત્રણ અને ઓડીએફ પ્લાન્ટ પ્રોજેક્ટ માટે મહાન કાર્ય બદલ સન્માન એનાયત કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ સન્માન પ્રાપ્ત કર્યું હતું. ગામોમાં સ્વચ્છતા, ઘરના દરવાજે કચરો સંગ્રહ, ગ્રે વોટર મેનેજમેન્ટ અને પ્લાસ્ટિક ફ્રી અભિયાનની સફળતા દર્શાવે છે. સમગ્ર તાલુકાની સામૂહિક સહભાગિતા અને યુવાનોના સહયોગથી આ વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં યોજાયેલી રાષ્ટ્રીય શહેરી કોન્સલેવ એન્ડ મેયર સમિતિ 2025માં ભાગ લીધો હતો. આ કાર્યક્રમ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો અને સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે યોજવામાં આવ્યો હતો. આ કોન્સલેવમાં શહેરી વિકાસ, નવીનતમ નીતિઓ અને સ્થાનિક શાસન અંગે ખૂબ મોટા પાયે ચર્ચા થઈ હતી. હવે ગુજરાતમાં સીએમ પટેલે આપી દિવાળીની મોટી ભેટ. ગુજરાત સરકારે અંત્યોદય અન્ન યોજના અને અગ્રતા ધરાવતા કુટુંબો માટે અનાજ અને ખાદ્ય સામગ્રીનું વિતરણ શરૂ કર્યું છે. એનએફએસએ 2013 હેઠળ અંત્યોદય કુટુંબને 35 કિલો અનાજ અને પીએચએચ કુટુંબને 5 કિલો અનાજ ફ્રી મળશે. ચણા, તુવેર દાળ, ખાદ્ય તેલ, ખાંડ અને મીઠાનું રાહત દરે વિતરણ કરાશે. તુવેર દાળ 50 રૂપિયા કિલો, મીઠો 1 રૂપિયા કિલો, ખાંડ 15 રૂપિયા કિલો, ચણા 30 રૂપિયા કિલો અને સિંગતેલ 100 રૂપિયા પ્રતિ કિલો આપવામાં આવશે.
ત્યારબાદ અગત્યના રાજકારણ સમાચાર. બિહાર વિધાનસભા ચૂંટણીમાં ભાજપ ઉમેદવારોએ નક્કી કરવા માટે ગુજરાત મોડેલે કે 30% ટિકિટ કાપવાનો નહીં અપનાવવાનો નિર્ણય લીધો છે. સૂત્રો અનુસાર ભાજપ 16 જેટલા વર્તમાન ધારાસભ્યોની ટિકિટ કાપી શકે છે. પાર્ટી ત્રણ સૂત્રી ફોર્મ્યુલા, જ્ઞાતિ સમીકરણ, જીતાઉ ઉમેદવાર અને યુવા ભાગીદાર પર ધ્યાન કેન્દ્રિત કરીને 101 બેઠકો પર ઉમેદવારો ઉતારશે. 75 વર્ષથી મોટા નેતાઓને પણ ટિકિટ મળવાની સંભાવના છે. ખૂબ જ અગત્યના રાજકારણ સમાચાર અને મંત્રીમંડળના વિસ્તરણને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. સામે આવેલી માહિતી અનુસાર 17 ઓક્ટોબરે મંત્રીમંડળના વિસ્તરણની શક્યતા છે. વાઘ બારસે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી શક્યતા છે. આ ઉપરાંત રાજ્યના રાજ્યપાલ હાલ હરિયાણાના પ્રવાસે છે. હવે માહિતી એવી સામે આવી છે મિત્રો કે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત મોડી રાત્રે અથવા તો આવતીકાલે સવાર સુધીમાં પરત આવી જશે, જેઓ સીએમ સાથે ગુપ્ત મુલાકાત કરશે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે કે ગુજરાતમાં મંત્રીમંડળ વિસ્તરણની ચર્ચાઓ તેજ થવા લાગી છે. આગામી દિવસોમાં મોટું ફેરબદલ થવાની શક્યતા સાથે મોટા સમાચાર આવે તેવા છે. 16મી ઓક્ટોબરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે આવે છે. તેઓ અમદાવાદ એરપોર્ટ પહોંચી પોતાના નિવાસસ્થાને જશે. 17 ઓક્ટોબરે મંત્રીમંડળમાં મોટા ફેરફારની શક્યતા છે, જેમાં 8થી 10 જેટલા નવા નેતાઓના ચહેરા સામેલ થઈ શકે છે. આ ઉપરાંત તમને જણાવી દઈએ કે સીએમ પટેલની કેબિનેટ બેઠક પણ કરાઈ રદ. ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ ખૂબ જ તેજ થઈ ગઈ છે. આગામી દિવસોમાં મોટું ફેરબદલ થવાની શક્યતા વચ્ચે આવતીકાલે યોજાનારી કેબિનેટ બેઠક પણ અચાનક રદ કરવામાં આવી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ આદેશ આપ્યો છે. જાણકારી મુજબ વિસ્તરણ પછી નવા મંત્રીમંડળ સાથે નવી કેબિનેટ બેઠક યોજાશે, જેમાં 8થી 10 જેટલા નવા ચહેરાઓ સામેલ થઈ શકે છે. મંત્રીઓને ગુરુવાર અને શુક્રવાર દરમિયાન ગાંધીનગરમાં રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. હવે ગુજરાતમાં નવા જૂનીના એંધાણ અને મંત્રીઓના લેવાશે રાજીનામા. ગુજરાતનું મંત્રીમંડળ વિસ્તરણ હવે ધનતેરસના દિવસે એટલે કે શનિવારે થવાની સંભાવના છે. આવતીકાલે ગુરુવારે મળનારી કેબિનેટ બેઠકમાં જે મંત્રીઓને પડતા મૂકવાના છે તેમના રાજીનામા લઈ લેવામાં આવે તેવી શક્યતા છે, જેનાથી સ્થિતિ વધુ સ્પષ્ટ થશે. સૌરાષ્ટ્રમાં આપના નેતા ગોપાલ ઇટાલિયા ફેક્ટરને ધ્યાનમાં રાખીને આ પ્રદેશના ધારાસભ્યને, ખાસ કરીને પાટીદારોને વધુ મહત્વ આપી શકાય છે. જયેશ રાદડિયા અને જીતુ વાઘાણીને પણ સ્થાન મળે તેવી પૂરેપૂરી સંભાવના છે.
આગળના સૌથી મોટા અને દુઃખદ રાજકારણ સમાચાર. સીએમનું હાર્ટ એટેકથી થયું મૃત્યુ અને દેશના પીએમ નરેન્દ્ર મોદીએ વ્યક્ત કર્યો શોક. ગોવાના કૃષિ મંત્રી અને પૂર્વ મુખ્યમંત્રી રવિ નાયકનું 79 વર્ષની વયે આજે સવારે હાર્ટ એટેકથી નિધન થયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત અનેક નેતાઓએ તેના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. પીએમ મોદીએ કહ્યું કે રવિ નાયકજીનું નિધન ખૂબ જ દુઃખદ છે. તેમને એક અનુભવી પ્રશાસક અને સમર્પિત લોકસેવા તરીકે યાદ કરવામાં આવશે, જેમણે ગોવાના વિકાસને ખૂબ જ સમૃદ્ધ બનાવ્યો છે. તેઓએ ખાસ કરીને વંચિતોને સશક્ત બનાવવા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું હતું.